આચારસંહિતા હોવા છતાં શાસક પક્ષના નેતા સરકારી ગાડીમાં કાર્યક્રમ કરવા પહોંચ્યા સુરતના આગામી દિવસોમાં ચૂંટણી યોજાનાર છે જેની જાહેરાત થઈ ગઈ છે ત્યારે આચાર સંહિતા હોવા છતાં શાસક પક્ષના નેતા સરકારી ગાડીમાં કાર્યક્રમમાં પહોંચ્યા હતા મનપાના કાર્યક્રમમાં શાસક પક્ષના નેતા કોર્પોરેશને ફાળવેલી ગાડીમાં પહોંચ્યા હતા આચારસંહિતાને લઈને મેયર ચેરમેન સહિતના પદધિકારીઓ સરકારી ગાડીમાં જમા કરાવી દીધી છે પરંતુ શાસક પક્ષ નેતા શશી બેન્ટ્રી પાર્ટીએ કોર્પોરેશને ફાળવેલી ગાડી હજુ સુધી જમા નથી કરાવી એસએમસી વોર્ડ નંબર અડાર માટે ચૂંટણી થનારી છે જેથી આચારસંહિતા લાગુ થઈ ગઈ છે સુરતના મેયર અને ચેરમેને એસએમસીની સરકારી ગાડી પરત કરી નથી કેટલીક સમિતિના ચેરમેનોને મોં છૂટતો નથી કેટલાક ચેરમેન હજી પણ એસએમસીની સરકારી ગાડીમાં દેખાય છે આજે સુભાષ ચંદ્ર બોઝની જન્મ જયંતિ નિમિત્તે યોજાયલ કાર્યક્રમમાં હાજરી આપવા મેયર સહિતના નેવાહનો મા આવ્યા હતા જ્યારે શાસક પક્ષ નેતા શશી ત્રિપાટી પાલિકાની સરકારી ગાડીમાં આવ્યા હતા કેમેરામેન સેનિલ વિરાણી ખાતે વિશાળ છેઠા માનવ પ્રવાહની સુર વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રવાહ ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે